Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના ચિચોડ ગામના કોતરમાં ટ્રેક્ટર તણાયું. જી હા, બિલકુલ, ટ્રેક્ટર ચાલકનો આબાદ બચાવ થયો છે. છોટાઉદેપુર જિલ્લાના ચિચોડ ગામના કોતરમાં ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને પગલે પૂર આવ્યા હતા, ત્યારે રામપુર ગામના ટ્રેક્ટર ચાલક ધસમસતા પાણીના પ્રવાહમાં કોતરમાંથી પસાર થઈ રહ્યો હતો. એ સમય દરમિયાન કોતરમાં પાણીનો પ્રવાહ અચાનક વધી જતા ટ્રેક્ટરને કોતરમાંથી બહાર નીકળી શક્યું ન હતું. જોકે ચાલક પોતે સમય સૂચકતા વાપરીને ટ્રેક્ટર કોતરમાં જ મૂકીને બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો. ગઈકાલે છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો હતો, જેમાં પાવી જેતપુર તાલુકામાં 99 મિલીમીટર, છોટાઉદેપુરમાં 42 મિલીમીટર, કવાંટમાં 17 મિલીમીટર, નસવાડીમાં 29 મિલીમીટર, સંખેડામાં 37 મિલીમીટર અને બોડેલીમાં 40 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. આજે પણ છોટાઉદેપુર પંથકમાં વરસાદ વરસી રહ્યો છે, જ્યારે આવનારા સમયમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જણાઈ રહી છે, જેથી તંત્ર દ્વારા નદી કોતર ઓળંગતી વખતે સાવચેતી રાખવા જાહેરાત કરાઈ છે.